તેર અને ચૌદ સપ્ટેમ્બરના રામદેવ પીરનો મેળો ભરાવા જઈ રહ્યો છે. એની પૂર્વ તૈયારી રૂપે આપ જોઈ શકો અહીંયા આગળ ખૂબ સરસ મજાના પ્લોટ તૈયાર થઈ રહ્યા છે. વેપારી મિત્રો માટે અહીંયા આગળ સરસ મજાની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે. આ બધી જગ્યાએ ફૂલ માર્કેટ લાગશે અને લાખોની સંખ્યામાં લોકો અહીંયા આગળ આવતા હોય છે. એની વ્યવસ્થાના ભાગરૂપે દરેક જગ્યાએ વ્યવસ્થા ગોઠવાઈ રહી છે અને એનો નજારો આપ જોઈ શકો. આપણે મુલાકાત લઈ રહ્યા છીએ કચ્છમાં સૌથી મોટા મેળા તરીકે પ્રખ્યાત રામદેવ પીર. આ જગ્યા ઉપર વર્ષોથી મેળો ભરાય છે, લાખોની સંખ્યામાં લોકો અહીંયા આગળ આવતા હોય છે. તો આ મેળો આ વખતે કઈ તારીખે છે અને શું વિગત છે આ મેળાની, ક્યારે ભરાવાનો?
તારીખ તેર નવ તેર નવ બે હજાર ચોવીસ ના રોજ વીસ પાસે વાદ્ય ગાજે નેજો ઉપર છે. રાતના શુભ ચોકડી છે અને રાતના અહીંયા કને આવી જશે મેળો. અને પછી ચૌદ તારીખના રામદેવ દાદાનો મેળો ભરાશે.
તેર તારીખે રાત્રે અહીંયા આગળ ભજનનો પ્રોગ્રામ વગેરે તેર તારીખે રાત્રે હશે કે ક્યારે હોય?
રાતના રાતના તેર રાત્રે
તેર તારીખ રાત્રે ભજન વગેરેનો પ્રોગ્રામ અને ચૌદ તારીખના મેળો ભરાય.
મેળો ભરાશે. હા.
ખૂબ સરસ વરસ્યો છે અને રામદેવપીરના મેળામાં તો વરસાદ દર વર્ષે હોય છે, તેમ છતાં પણ લાખોની સંખ્યામાં લોકો અહીંયા આગળ આવતા હોય છે. આ દ્રશ્યો આપ નિજ મંદિરના જોઈ રહ્યા છો. અહીં આગળ બાબા રામદેવ પીરના આપ દર્શન કરી શકો છો.
Kutch Vagad T V, Kutch Vagad T V.
નિજ મંદિરમાં બાબા રામદેવ પીરની મૂર્તિ છે. અહીં આગળ આવી રીતે અહીંયા આગળ ભક્તોને દર્શન માટે લાઈન લાગતી હોય છે. ભક્તો દૂર દૂરથી માનતા બાધા લઈ અને બાબાના દર્શને આવતા હોય છે. બાબા રામદેવ પીરનો મેળો કચ્છમાં સૌથી મોટા મેળા તરીકે જાણીતો છે અને દૂર દૂરથી લોકો આ મેળામાં આવતા હોય છે. ખાસ કરીને કચ્છ અને વાગડના લોકો જે કચ્છથી બહાર ધંધાર્થે ગયેલા હોય છે એ લોકો પણ ખાસ કરીને મેળામાં આવતા હોય છે. દર વર્ષે અહીંયા આગળ લાખોની સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને આ મેળાનો આનંદ માણતા હોય છે.
કેમ છો?
અહીંયા આગળ બહુ મોટા પ્રમાણમાં માર્કેટો હોય છે, એમાં દરેક પ્રકારની અલગ અલગ વસ્તુઓ મળતી હોય છે. એન્ટરટેનમેન્ટ માટે પણ ઘણા બધા પ્રકારના સ્ત્રોત અહીંયા ઊભા કરવામાં આવતા હોય છે.
દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. પહેલાંના સમયમાં એક સૌથી મોટી તકલીફ હતી અહીંયા આગળ કે વરસાદ થતો એટલે અહીંયા આગળ બધે કીચડ થઈ જતી, પરંતુ હવે અહીંયા આગળ ખૂબ સરસ મજાના રોડ રસ્તા બનાવી દેવામાં આવ્યા છે. સાથે અહીંયા આગળ ટ્રાફિક કંટ્રોલ વ્યવસ્થા પણ હોય છે, સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા આગળ હોય છે. પોલીસના જવાનો પણ અહીંયા આગળ પોતાની ફરજ નિભાવતા હોય છે. આ મેળો વર્ષોથી લોકમેળામાં સૌનો માનીતો અને દરેકને માટે આ મેળો ખાસ હોય છે. એટલે દૂર દૂરથી લોકો ખાસ કરીને વર્ષમાં એક વખત પણ જે લોકો આવતા હોય છે એ લોકો પણ ખાસ કરીને આ મેળા માટે થઈને જ આવતા હોય છે. તો તમે પણ અગર આ મેળામાં આવવા માંગતા હો તો તારીખ તેર અને ચૌદ આ મેળો હોય છે. અને જે લોકોને સ્ટોલ વગેરે કંઈ પણ બુક કરાવવાના બાકી રહી ગયેલા હોય એ લોકો પણ વ્યવસ્થા સમિતિનો સંપર્ક કરી શકે છે.